સુરતના ઉમરાગામ ખાતે આવેલ રામનાથ ઘેલા મહાદેવ મંદિરમાં એક અનોખી પરંપરા જોવા મળી. સુરત જિલ્લાના ઉમરાગામ ખાતે આવેલ રામનાથ ઘેલા મહાદેવ મંદિર વિશ્વના એકમાત્ર એવા મંદિરોમાંનું છે, જ્યાં ભગવાન શંકરના પવિત્ર શિવલિંગને જીવતા કરચલા ચઢાવવામાં આવે છે. આ મંદિરની વિશેષતા એ છે કે અહીં રામાયણના પાત્ર પ્રભુ શ્રીરામ સાથે જોડાયેલી એક મહત્વપૂર્ણ માન્યતા છે. મંદિરની માન્યતા મુજબ પ્રભુ શ્રીરામે તાપી નદીના કિનારે પોતાના પિતા રાજા દશરથનું તર્પણ કર્યું હતું. આ પવિત્ર સ્થળે પ્રભુ શ્રીરામે પોતાની ભક્તિ અને કૃતજ્ઞતા દર્શાવી હતી અને તે માન્યતા આજે પણ ભક્તો દ્વારા પૂરી ઉજવવામાં આવે છે. તે તર્પણની વિધિ માટે પ્રભુ શ્રીરામે આ સ્થળને પસંદ કર્યું હતું અને ત્યારથી આ સ્થાન પવિત્ર અને પાવન સ્થાન તરીકે માનવામાં આવે છે. રામનાથ ઘેલા મહાદેવ મંદિરનો મહાદેવ તાંત્રિક પુરાણોમાં એક પવિત્ર સ્થાન તરીકે જાણીતો છે અને ભગવાન શંકરજીના શિવલિંગને ખાસ પ્રણામ કરવા માટે વિશ્વભરના ભક્તો અહીં આવે છે. મંદિરમાં જુદા જુદા તહેવારો, મહાશિવરાત્રિ અને શુભ દિવસોમાં પ્રભુ શિવજીને જીવતા કરચલા ચઢાવવામાં આવે છે. આ વિધિ શુભ અને મંગલકારી માનવામાં આવે છે અને ભક્તો પોતાની ભક્તિ અને શ્રદ્ધા દર્શાવવા માટે મંદિરમાં આવે છે. આ મંદિરનો પ્રાચીન ઇતિહાસ અને તેનો પવિત્ર મહાત્મય ભક્તોને આકર્ષિત કરે છે અને તેઓએ ખૂબ શ્રદ્ધા સાથે અહીં દર્શન કરવા આવે છે. મંદિરના પ્રચલિત કાર્યોને ધાર્મિક વિધિઓને પોષણ આપવા માટે પ્રયત્નશીલ છીએ અને આ પાવન સ્થાનને વિશ્વભરના શ્રદ્ધાળુઓ માટે આકર્ષક સ્થાન બનાવવા માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે.